તારીખ 10/12/2025ના દિવસે 10:30થી 11:30 વાગ્યા સુધી સીટી ટ્રાફિક શાખા ભુજ દ્વારા શ્રી મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજ ખાતે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓ દ્વારા અલગ અલગ ક્ષેત્રમાં આગેવાની લઈ ભારત દેશનું ગૌરવ વધારવામાં આવી રહ્યું છે. કોલેજમાં અભ્યાસ કરતી મહિલાઓને ટ્રાફિક અવેરનેસ બાબતે આગેવાની લઈ અકસ્માતની ઘટનાઓ બનતી અટકાવવાની કાર્યવાહીમાં મદદરૂપ થવાની પ્રેરણા આપવામાં આવી અને ટ્રાફિકના નિયમો અંગે માહિતગાર કરવામાં આવ્યા, જેમ કે ટ્રાફિક નિયમોના પાલન કરવા અંગેની સમજ કરવામાં આવી હતી.